ગંભીરા બ્રિજની દુર્ઘટના અને પછી દુર્ઘટના પછી વિપક્ષના એક પછી એક નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી. પ્રતિક્રિયા આપતા ત્રીસ વર્ષના સત્તા પક્ષને ઘણા બધા સવાલો કર્યા, તંત્રને સવાલ કર્યા, પણ એ બધા સવાલોની વચ્ચે સમાચારો જે આવી રહ્યા છે, દ્રશ્ય આવી રહ્યા છે, એક એ ખૂબ ભયાનક દ્રશ્યો છે. એટલે એક તરફ એક માનો વિડીયો સવારે વાયરલ થયો હતો જે પોતાના બાળકને શોધી રહી છે અને કહી રહી છે કે મારા દીકરાને બચાવી લો, મારા ધણીને બચાવી લો. બીજી તરફ દસ લોકોના મૃત્યુનો આંકડો જે છે એ એવું કહેવાય કે કહી દીધું છે કે દસ લોકોના મૃત્યુ થયા છે, પણ એનો એ આંકડો પણ વધી શકે તેવી સંભાવનાઓ છે. એટલે આંકડો કેટલો વધશે, સયાજી હોસ્પિટલમાં હજી પણ ઇમરજન્સીમાં જે લોકોને લઈ ગયા છે એટલે એમને કેટલી ઈજા થઈ છે, કેટલું નુકસાન છે એ પણ સામે આવશે. આ બધાની પછી આંકડાઓનો આખો ખેલ થઈ જાય. કોઈ પણ દુર્ઘટના બને એના પછી બધું આંકડાઓમાં હોય. એટલે પ્લેન ક્રેશની દુર્ઘટના બને છે તો કેટલા લોકોના મૃત્યુ થયા, મોરબીની દુર્ઘટના બને છે તો કેટલા લોકોના મૃત્યુ થયા, આંકડાઓ ઉપર બધું જ રમાતું હોય છે અને પછી એ આંકડાઓ પણ ભૂલાઈ જાય છે. દુર્ઘટનાઓને પણ આપણે એવી રીતના તોલતા થઈ ગયા છે કે અચ્છા સો જેટલા લોકો મર્યા છે તો એ મોટી દુર્ઘટના છે, એનાથી ઓછા મર્યા છે તો એટલી મોટી દુર્ઘટના નથી. સત્તા પણ કંઈક એવું જ કરે છે. એટલે સત્તા પક્ષના નેતાઓ જ્યારે પ્રતિક્રિયા આપતા હોય ત્યારે એમને એવું નહીં લાગતું હોય કે આ કોઈ મોટી દુર્ઘટના છે, પણ એક પણ માણસનું મૃત્યુ આ તૂટતા બ્રિજના કારણે થયું છે તો પણ એ દુર્ઘટના જ ગણાશે. કારણ કે તમે સતત સૂતા રહો અને તમને ખબર જ ન પડે કે જર્જરિત પુલ છે. બે વર્ષ પહેલાં રજૂઆતો કરેલી છે, આની પહેલાં પણ વિપક્ષના નેતાએ રજૂઆત કરી છે, અમિત ચાવડાએ પત્ર લખીને રજૂઆત કરી હતી કે આ બ્રિજની હાલત ખૂબ ખરાબ છે, જર્જરિત બ્રિજ છે અને છતાં કોઈએ ધ્યાન ન દીધું અને આજે નવથી દસ લોકોના એમાં ભોગ એ બન્યા છે, એમના જીવ ગયા છે. અને આ માનવ સર્જિત દુર્ઘટના જ છે, કારણ કે કોઈએ ધ્યાન નથી આપ્યું, જેનું જે કામ છે એણે એ કામ નથી કર્યું. વિપક્ષના નેતા જીજ્ઞેશ મેવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. પ્રતિક્રિયા આપતા એમણે સત્તા પક્ષને સવાલ કર્યા છે, સાથે જ કહ્યું છે કે રસ્તાથી લઈને બ્રિજ સુધી બધી જ જગ્યાએ એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓને આ બધી દુર્ઘટનાઓ પણ દુર્ઘટના નથી લાગતી. જીજ્ઞેશ મેવાણીએ સત્તા પક્ષને શું સવાલ કર્યા છે, તંત્રની બેદરકારી પર શું કહ્યું છે તે સાંભળો.
આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે, બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં, એમના પાપના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, પાંચથી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ પાંચેક લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, સાડા છ કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કે આ ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે, અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે, એવા ચાર પાંચ નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો. કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ? એ મોરબીમાં દોઢસો લોકો મરી ગયા, ભડતું થઈ ગયા ટીઆરપીની આગમાં છવ્વીસ અઠ્યાવીસ લોકો, હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા. એક પ્રકરણમાં, એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો, આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે? એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે, જે લોકોનો બચાવ કરવાનો, એની માટે પહેલા ટીમો બધી છોડે. કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું, એ પણ મોટી સંખ્યામાં દોડી જાય શક્ય તમામ મદદ કરે, પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં. હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે અઠ્યાવીસ દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું, હું બરાબર આમને ઓળખી ગયો છું. મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછલીઓને ધરપકડ કરવાની, મોટા મગરમચ્છોને છોડી દેવાના. આપણે બધા સાથી મળીને નક્કી કરીએ કે એક પણ એક પણ મોટો મગરમચ્છ આ પ્રકરણમાં બચે નહીં. જે પણ કોન્ટ્રાક્ટર, જેનું પણ ટેન્ડર હતું, જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે, એ બધાની ધરપકડ થવી જોઈએ, અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે, આટલી હું માગણી કરું છું.